નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીવાળા પર ચપ્પુથી હુમલો, ત્રણ આરોપીની ધરપકડ. શહેરમાં ગુનેગારોમાં જાણે પોલીસનો કોઈ ખોફ જ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીની લારી ચલાવતા પિતા પુત્ર પર ત્રણ બદમાશોએ જીવલેણ હુમલો કર્યો, જેના પગલે અઠવા લાઇન્સ પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો. આ ગુનામાં પોલીસે અલ્તમશ ઉર્ફે અલ્તુ ઇરફાન શેખ, અયાન અસગર અલી કુરેશી અને મુસ્તુફા આરિફ શાહની ધરપકડ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે ત્રણેય આરોપીઓ છવ્વીસમી તારીખે રાત્રે નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીની લારી પર પાણીપુરી ખાવા માટે ગયા હતા. પાણીપુરી ખાધા પછી ત્રણેય જણાએ ચણા ખાવા માટે માંગ્યા હતા. પિતા પુત્રએ ત્રણેયને ચણા પણ આપ્યા હતા. જો કે ચણા બરાબર ન લાગતા હોવાનું કહીને ગાળાગાળ કરી હતી. આથી પિતા પુત્રે અપશબ્દ ન બોલવા બાબતે કહેતા ત્રણેય જણા ગુંડાગર્દી પર ઉતરી આવ્યા હતા. ત્રણેય પહેલા પિતા પુત્રને ઢીક્કા મૂકીને માર માર્યો. બાદમાં પાણીપુરીવાળાના પુત્ર ભાનુ પ્રતાપ પર અલ્તમશે જાનથી મારી નાખવાના ઈરાદે ચપ્પુ વડે બે ઘા ઝીકી દીધા હતા.